કોઈપણ શહેર હોય કે ગામડું, રખડતા પશુઓનો ત્રાસ દરેક માટે એક સરખો છે. તેને નિયંત્રણ લાવવા દરેક જગ્યાએ તંત્ર નિષ્ફળ રહ્યું છે. ત્યારે આવી જ પશુઓના હુમલાની એક ઘટના મોડાસા શહેરમાં સામે આવી છે. મોડાસા શહેરમાં આવેલા બાયપાસ રોડ પર આજે એક પરિવાર બુલેટ પર જઈ રહ્યો હતો. તેની પાછળ એક ગાય દોડે છે. આ દોડતા પશુથી બચવા બુલેટ ચાલકે બ્રેક કરી છતાં પશુએ બુલેટ પાછળ બેસેલી મહિલાને બુલેટ પરથી પાડી દી અને રગદોળી નાખી હતી. મહિલાને બચાવવા તેના પુત્ર સહિત આસપાસના અનેક લોકો દોડી આવ્યા હતા, પરંતુ પશુ આક્રમક બનીને મહિલાને ઈજા પહોંચાડતો રહ્યો. છેવટે બાજુમાં આવેલા પેટ્રોલ પંપના કર્મચારીએ લાકડીથી મહિલાને પશુના ચુંગલમાંથી છોડાવી. મહિલા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. મોડાસા શહેરમાં પશુ હુમલાની આ પહેલી ઘટના નથી. શહેરમાં ઠેર ઠેર પશુઓના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે અને અનેક નિર્દોષ રાહદારીઓ અને વાહન ચાલકો એના ભોગ પણ બની રહ્યા છે. પરંતુ તંત્ર આ બાબતે કોઈ નક્કર કામગીરી કરતું નથી. પશુ માલિક પણ આ રીતે પશુઓને રખડતા મૂકી દે છે. ત્યારે તંત્ર અને પશુ માલિકે આ બાબતે નક્કર કામગીરી કરી આવા શહેરમાં થતા પશુ હુમલાઓ અટકાવવા માટે પ્રયત્નો હાથ ધરવા જોઈએ.
હું સિવિલા સોસાયટીમાં રહું છું મોડાસામાં, અને હું મારા સંબંધીના ત્યાં જઈને આવતી હતી અને મારો પુત્ર, મારા બાબુને બે હતા અમે, અને ત્યાં જ ગાય પાછળ પડી ગઈ સહયોગ ચોકડીએ જ.
હમ હમ હમ
તો ત્યાંથી પેટ્રોલ પંપમાં આવી ગયા અમે અંદર, તો બચાવ થાય અમારો એમ કરીને અમે ત્યાં આવી ગયા.
હમ હમ હમ
પણ ત્યાં તો ગાયે હુમલો કરી, પાછળ પડી ગઈ એટલે હુમલો કરી દીધો.
હમ
તો પેટ્રોલ પંપના ફિલરોએ મારો બચાવ કર્યો, લાકડી લઈને આવી ગયા એટલે બચાવ થઈ ગયો.
હમ હમ
પણ આગળ કોઈ આવું ના થાય એના માટે તંત્રને થોડું સજાગ થવાની જરૂર છે.
હમ.
સરકાર થોડું આ વિસ્તારમાં કેટલાય ટાઈમથી, આ વરસ બે વરસથી તો કેટલો તંત્ર છે જ, રખડતા ઢોરનો આતંક બહુ વધી ગયો છે એમ.
કેટલા સમયથી આ વિસ્તારમાં ત્રાસ છે? હમ હમ હમ.
એટલે એના માટે થોડું સજાગ થાય તો સારું.
હા, સારવાર લીધી તમે, તમને ગાય પર?
અને સારવાર તાત્કાલિક પછી મને હોસ્પિટલ લઈ ગયા, તે ત્યાં સારવાર લીધી, એક્સરે ને બધું કરાવી દીધું બધું, એટલે સારું છે અત્યારે, રજા આપી દીધી હોસ્પિટલમાંથી.
હમ હમ. ઓકે.
મારા વાઈફ અને મારા બાબો બંને સંબંધીના ત્યાં ગાડી જઈને પાછા આવતા હતા. તે દરમિયાન ગાય સહયોગ ચોકડી જોડે એમ કે ગાય ત્યાંથી એમના પાછળ પડી, એટલે બચવા માટે એમ કે પેટ્રોલ પંપ છે ત્યાં ગાડી, તે ત્યાં ગાડી જતા રહ્યા અને અંદર જતા રહ્યા. ત્યાં ગાડી જઈને વ્હીકલ ઊભું રાખે એમ કે ગાય પાછી વળી જશે, પણ ગાય તો આક્રમક એવી બનીને જ આવી હતી, મોતનો જાણે લઈને આવી હોય ને એ ટાઈપનો. અને ત્યાંથી સીધે જ જેવું ઊભું રાખે એવું હુમલો કરી નાખ્યો મારી વાઈફ ઉપર, જીવલેણ હુમલો કરી નાખ્યો, બહુ ઘાતક હુમલો કરી નાખ્યો. અને ત્યાંથી સહયોગ પંપના કર્મચારીઓ, એમના સ્ટાફ અને આજુબાજુના બીજા રહીશો, ત્યાંના કસ્ટમર બી બધા હતા અને એ બધાએ બચાવી લીધી.
ગાય આવી બુલેટ પાછળ પાછળ ને પાછળ દોડતી દોડતી આવી અને એની પાછળ મહિલા બેઠા હતા અને એમનો એક ભાઈ હતો, છોકરો, મને નહીં ખબર, એમની જોડે હતા. તો અહીંયા આવીને ઊભું રાખી બાઇક, તો પાછળ ને પાછળ એ ગાય તો આવતી હતી અને ગાય આવીને ગાયને આવતી જોઈને પેલી મહિલા ડરી ગયા અને ડરી ગયા એટલે ગાયથી બચવા માટે થોડા ભાગ્યા, આ બાજુ થોડા ભાગ્યા, એમના ભાગ્યા એટલે ગાય પાછળ ને પાછળ આવી અને એવી એમના પર હુમલો જ કરી દીધો અને એમના નીચે પાડી અને એમના ઉપર પોતાના શિંગડા વડે એને મારવાનો પ્રયત્ન કરતી પૂરેપૂરો, જાણે એને જીવથી જ મારી નાખવા માગતી હોય. અને એ સમયે અમે ઓફિસમાં બેઠા હતા, થોડા કામકાજ કરતા ઓફિસના, તો જોયું તો અમે સ્ટાફના બધાઓ અને સહયોગ પરિવારના બધા આપણા જે અમારા હતા સભ્યો બધા દોડી પડ્યા અહીંયા અને ગાયથી એના બચાવવા માટે મહિલાનો પ્રયત્ન કર્યો. અને પછી અમે દંડી લઈને આવ્યા ને દંડી દ્વારા એ ગાયને ભગાડી છોટાડી અહીંયાથી અને મહિલાનો બચાવ કરી અને.